તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ગોવિંદ કપૂર બ્લોગમાં. તો મિત્રો, અમે બે જણા ઉપડી ગયા છે હવે.
આપણે ક્યાં જવાનું?
ક્યાં? આ વરસાદ ચાલુ હતો અને બંધ છે ને એવું છે જ, મેં કીધું બારી આંટો મારી આવા ઘડી. એટલે કડો ખોલ.
કડો અમારે ખોલવાનો.
હોવ ને, એમ ખોલી દેશે એટલે થોડા મોય આડું ભરે લે આલ્યો.
એ આ
આડું કરવા રેતા ને આડું કરતા કે ઓટોમેટિક છે.
ઓટોમેટિક.
એટલે હવે બારી આવી ગયા છે આપણે રોડમાં.
બટન આવે.
ના, હજી રોડમાં નહીં પહોંચે ને.
નહીં પહોંચે.
અમારો વિડીયો શૂટિંગનું આવ્યું છે બધે, કકોડા ને કારલા ને બધું. બસ સ્ટેન્ડ આપણું આવી ગયું છે. અને એવું છે એમ ને.
આ તો આપણી જગ્યા છે વિડિયો ઉતારવા માટે, અને કોમેડી વિડિયો અહીંયા જ ઉતારશે.
બીજું કે
બીજું શું કહું, વરસાદ ઘણો પડે
આજના બ્લોગમાં તો એટલું છે કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
ગમ મજા આવે.
ચાલ,
ગામમાં
ગામમાં નથી જવું.
હમ
અને આપણે બ્લોગ મોટો થાય રો સેકન્ડ વધે તારો બા. હવે હેડતા હેડે નહીં, હાથે દુખવા હારે.
ક્યાં આઈડિયા ક્યાં આઈડિયા ક્યાં આઈડિયા?
આ કેનલ સામે હેડે પણ સીધે સીધા. બીજું કે કે સબસ્ક્રાઈબ કરો
બીજું શું કહું, સબસ્ક્રાઇબ કરો.
અને બ્લોગ તો આપણે બનતા રહીએ, પણ આ તો મિની બ્લોગ હતો. તો જો મિત્રો, આપણે રોડમાં થયા હતા એટલે હવે કેનલે જવું છે. કેનલ ઢુકડી જાય છે અને તમને બતાવતા રહેશે. આ શું છે? આ ચબૂતરો છે, કબૂતરને દાણા ખાવાનો. રોડમાંથી હેડતા હેડે ગયા, કારણ કે આપણા પાસે બાઇક છે પણ ખરી પડી છે. ફરહાળાની હેડવાની મજા આવે.
તો હેલો મિત્રો, આપણે હવે હેડી રહ્યા છે ખેતરમાં.
અમને હેડતા કરી લ્યા છે આણે ક્ષેત્ર તો
આજ ગોવિંદ ભાઈ કહે કે આજ તું બ્લોગિંગ કરે, એટલે મેં કીધું હું કરી લઉં બ્લોગિંગ.
ના રેડી છે. તમે તમે કેમેરો પકડો.
કેવું થાય છે બ્લોગિંગ? હમ
આપણો કેમેરો લાખ રૂપિયાનો છે પાછો, યાદ રાખે.
હા, હોવે, દોઢ લાખનો છે.
તેમાં ત્યાં રિઝલ્ટ આવે એનું.
હા, અને હવે જમણા.
તો આપણે હવે હેડતા હેડે ગયા છે અને હવે આપણે ઉતરશે કેનલમાં. જોવું તો
આહા, કેટલી ભરલ પડી.
એટલે એ કશું નથી બોડા.
યાદ કે મૂર્તિ છે ભલું ઉપર
આપણે આવી ગયા છે કેનલ. ઘણા તો અંદર નહીં આવ્યા, કારણ કે આપણે બીક લાગે બંધ છે તો એ આ પડે.
બાહુબલી નું એ પાવડિયા પાવડિયા એ પાવડિયા પાવડિયા
અરે અરે પડે. અને આ આપણી કેનલ છે.
और ये मूर्ति है.
રેડી.
હા, વ્લોગ બનાવું. એક ભાઈબંધ પૂછ્યું કે વ્લોગ બનાવે, મેં તો વ્લોગ બનાવું. અમારો વ્લોગ તો કોઈ જોતું નહીં, પણ એને શું ખબર?
સપોર્ટ કરશે એ તો.
ના ના, એ લાગે તને કે આ તો મિલિયનમાં સબસ્ક્રાઈબર હોય છે, પણ આપણે આપણે તો કઈ છે જ નહીં.
ઓવે, બે હજાર છે ખાલી.
ક્યાં બે હજાર?
તો
એટલે આ બે રૂપિયાના સબસ્ક્રાઈબર નહીં.
એટલે ઈ તો ઈ ઈ સ્ટામ છે ને બે હજાર
તો ઇન્સ્ટાની પણ આઈડી ફોલો કરો, ગોવિંદ કપરુપરા બ્લોગ.
ચેનલ.
અને આ હવે બહાર નીકળી ગયો છે અને તમને કેનલ બતાવી પડી ને. વિડીયો યાર ઘણો બને રહ્યો ને વરસાદે આવે રહ્યો.
હવે ગાઈસ, વરસાદ આવે હરો, હમણાં ફોન ની રાત આડે મારો કેમેરો બગડી ગયો.
ના, ફોન ફોન તો આપણે ભલે પલળી જાય, ફોનનો સવાલ નથી, પણ આપણે પલળે એનો સવાલ છે. વરસાદ આવે હરો
દોઢ લાખ નો હમણાં કેમેરો.
એમ મત કે પાછું ઓલું ફોકસ બંધ થઈ જાય, ખબર છે?
એવું છે.
ઓય,
હા,
આપણે હેડે જા તો આ નેળ્યું છે કેનલની બંને બાજુ. ઓલી બાજુ પાકો રોડ છે, આ બાજુ કાસું છે.
કાફો
અને
હમણાં રેતી છે, હમણાં સિમેન્ટ છે, સિમેન્ટ.
આપણે બ્લોગ બનાવવાનો યાર કઈ લક્ષ્ય છે આપણે શેના વિશે બનાવવાનો?
આમ દે રખડતા હતા બાઈગન.
એ રખડતા જ નતા હાવતું પડે એવું જ મત કે.
એટલે કંટાળો આવતો તો ઘરની બહાર ને આગળ બ્લોગ બનાવવાનો.
એટલે મિત્રો, આપણે ઘરે એમને એમ તો સોપડી થોડીક વાંચી હતી, મારા કાકા મને બેહાડી તો વાંચવા, એટલે વાંચીને પછી આર્યો આવ્યો અમારો ભાઈબંધ ઘરે કે મન કે હેડે આપણે વિડીયો બનાવવા છે એક. તો મેં તો રેડી હેડો. એટલે હાથ દુખેરો મન તો.
તો આપણે ચે ચેલું ભાઈ આવું છે આપણે.
હવે કશું નહીં, આઈડિયા બતાવવા પર અહીંયા આપણા ફેન્સને, અને આ તું તને બતાવવા પર.
એડા દેખો કે
હવે વરસાદ આવે તો આપણે વળશે પાછા
હાડો
અને બ્લોગ અહીં પૂરો કરશે. આ બધા એટલે તું નહીં આવે
બ્લોગ પૂરો છે.
તો
હા તો
એટલે હાથ દુખેરો મને માતાના
હા તો પૂરો કરી
પકડીને હાથ દુખેરો આમ કેવું. તો હવે લાઈક કર દો, ફોલો કર દો અને સબસ્ક્રાઈબ કર દો, ફોલો ઇન્સ્ટાગ્રામમાં કર દો.
સબસ્ક્રાઇબ.
રેડી? બીજું કો
બીજું શું કામ?
કે જય ધોરણ ગોગા.
જય ધોરણા ગુગા.
સારું લ્યો.